દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જિલ્લા પોલીસ વડા શ્રી નીતેશ પાંડે સાહેબની સૂચના મુજબ દરિયાઈ વિસ્તારોમાં જે છે પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે સલાયાના દરિયામાંથી ગેરકાયદેસર રીતે મચ્છીમારી કરતા અનેક બોટો ઝડપાઈ છે. ત્યારે આપણી સાથે ડીવાયએસપી શ્રી હાર્દિક પ્રજાપતિ સાહેબ છે, એની જોડે વાત કરી. સર, જે દરિયાઈ વિસ્તાર સલાયાના દરિયાઈ વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે મચ્છીમારી કરતી હોય અનેક બોટો પકડાઈ, એ વિશે આપ શું કહેશો?
સલાયાની અંદર ગઈકાલે એસઓજી તેમજ સ્થાનિક પોલીસ દ્વારા ડ્રોનનો ઉપયોગ કરી શહેરના જંગલોની અંદર અનધિકૃત રીતે ફિશિંગ માછીમારી કરી અને જાહેરનામા ભંગની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. અત્યારે કુલ 5 ઈસમો વિરુદ્ધ જાહેરનામા ભંગ અને ફિશરીઝ એક્ટ મુજબની કાર્યવાહી કરવામાં આવી છે.
સાહેબ, જે આ વખતે ખાસ વાત કરવામાં આવે તો જે ડ્રોનથી જે છે પેટ્રોલિંગ કરવામાં આવ્યું, તો એ વિશે શું કહેશો?
સલાયાના દરિયાકાંઠે ચેરના જંગલો છવાયેલા હોવાથી એની આડનો ઉપયોગ આ અનધિકૃત રીતે ફિશિંગ કરવા માટે ઘણીવાર કરતા હોય છે. તો આ વખતે અમે અમારા માનનીય રેન્જ શ્રી અશોકકુમાર યાદવ દ્વારા તેમજ એસપી સર દ્વારા વારંવાર અમને આવા ઈસમો પ્રત્યે ડ્રોનનો ઉપયોગ કરી અને કાર્યવાહી કરવા માટે પણ સૂચના થઈ આવેલી હોય. અત્યારે એસઓજી દ્વારા એક ડ્રોન વિકસાવી અને એનો ઉપયોગ આ વખતે કરી કે જેથી આવી કોઈ આડનો ઉપયોગ કરે તો એને ઉપરથી હવાઈ રીતે ડ્રોનની વિડીયોગ્રાફી કરી અને વ્યક્તિને આઈડેન્ટિફાઈ ઝડપથી કરી શકાય. જો પેટ્રોલિંગ બોટ મારફતે પીછો કરવામાં આવે તો ઘણીવાર ચેરના જંગલોમાં છુપાઈ જાય તો આપણને મળી શકતા નથી, જેથી આ વખતે ડ્રોનનો ઉપયોગ કર્યો છે.
ચોક્કસથી વાત કરવામાં આવે તો રાજકોટ રેન્જ અને જિલ્લા દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસની સૂચના મુજબ જે દરિયાઈ વિસ્તારમાં જે ડ્રોનનો જે ઉપયોગ કરવામાં આવતો હોય, તેમાં ખાસ કરીને જે સલાયાના દરિયામાં જે ચેર વિભાગ હોય, જંગલ જેવો વિસ્તાર હોય, ત્યારે જે માછીમારો જે છે માછીમારી કરતા હોય ત્યારે પોલીસ દ્વારા ડ્રોનનો ઉપયોગ કરી અને જાહેરનામાનો ભંગ કરતી 5 માછીમારી હતા, જે માછીમારો બોટિંગ માછીમારી કરતા હતા તેને ઝડપી લેવામાં સફળતા મળી હતી. Jaysukh Modi, Dwarka today, Jam Khambhaliya, Devbhumi Dwarka.